નમસ્તે મિત્રો, આજે ગવ- ભારત સરકાર દ્વારા ચૂંટણીની ગણતરીના ફોર્મ બહાર પાડવામાં આવ્યા છે. ચાલો, હું તમને કઈ રીતે ભરવાનું છે એ તમને ટૂંકમાં માહિતી આપી દઉં. અહીંયા આ ફોર્મ છે, અહીંયા તમારું નામ સરનામું છે, આ એડ્રેસ છે, અહીંયા તમારો જૂનો ફોટો છે. એની જગ્યાએ હવે તમારે જે તાજેતરનો નવો ફોટો હોય તે લગાવવાનો છે. પછી જન્મ તારીખ, એટલે અહીંયા તમારી જન્મ તારીખ લખવાની છે. પછી આધાર કાર્ડ નંબર છે, જો મેં અહીંયા લખ્યો છે આધાર કાર્ડ નંબર, આ રીતે તમારે તમારો લખવાનો છે. પછી તમારો મોબાઈલ નંબર લખવાનો છે, બરાબર છે. પછી વાલીનું કે પિતાનું નામ લખવાનું છે. જો વાલી પિતામાં નામ હોય તો એમનું નામ લખવાનું છે. પછી તમારા પિતાને વોટર આઈડી હોય તે ચૂંટણી કાર્ડ, એનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. પછી માતાનું નામ લખવાનું છે. માતાનું નામ લખ્યા પછી માતાનો ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે. પછી જીવનસાથી, જો સ્ત્રી હોય તો પુરુષનું નામ લખવાનું, પુરુષ હોય તો સ્ત્રીનું નામ લખવાનું છે, બરાબર. અને એમનો ચૂંટણી કાર્ડ નંબર તમારે અહીંયા લખવાનો છે. આ બે જે એસઆઈઆર છે, એસઆઈઆર ટુ વન ટુ, આ બે કોલમ તમારે ખાલી જ રાખવાની છે. તે તમે જ્યાં ફોર્મ જમા કરાવવા જવાના છો ત્યાં એ લોકો ભરી દેશે. પછી નીચે આવો તો અહીંયા તમારે એક સહી કરવાની છે. એ સહી તમારે ફરજિયાત કરવાની છે, બરાબર. આનાથી વધારે બીજું કંઈ આમાં લખવાનું થતું નથી, જેથી કરીને તમે સરળતાથી આ ફોર્મ ભરી શકો છો. પાછળ વિગતમાં લખ્યું છે કે તમારે જન્મ તારીખનો દાખલો એક હાજર આપવાનો, જન્મ તારીખનો દાખલો આપવાનો છે. જન્મ તારીખના દાખલા પછી તમારે બીજું કશું આપવાનું રહેતું નથી. અને આ વિડીયો તમે બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ માહિતી બધા માણસ સુધી પહોંચી શકે અને આરામથી ફોર્મ પણ ભરી શકે. તો આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બધા.